જય શ્રી કૃષ્ણ મિત્રો, utsav no mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે શ્રાવણ માસના પ્રથમ મંગળવારથી શરૂ થતું મંગળા ગૌરી વ્રતની વ્રતકથા તથા વિધિ વિશે વાત કરીશું. શ્રાવણ માસના પહેલા મંગળવારથી આ વ્રત શરૂ થાય છે. આ વ્રત પાંચ વર્ષ સુધી કરાય. સાસરે ગયા પછી પણ ચાલુ રાખી શકાય છે. આ વ્રત કરવાથી પતિ સુખ, સંતાન સુખ તથા સંપત્તિ સુખ મળે છે. મંગળવારે મા પાર્વતીની પૂજા કર્યા પછી આ વાર્તા સાંભળવી તથા એકટાણું કરવું. પૂર્વે પાટણ ગામમાં પટેલ પટલાણી રહેતા હતા. તેઓ બધી વાતે સુખી હતા. ગામમાં ઘર અને સીમમાં ખેતર હતા. તેમને ત્યાં કોઈ વાતની ખોટ ન હતી. તેમ છતાં તેઓ ઉદાસ રહેતા હતા, કારણ કે હજુ સુધી પટલાણીએ પેટ માંડ્યું ન હતું. એક દિવસ પટેલને ત્યાં એક સાધુ મહારાજ આવી ચડ્યા. પતિ પત્નીએ તેમનો ખૂબ આદર સત્કાર કર્યો. આથી ખુશ થઈ અને સાધુ મહારાજે સંતતિ માટે તેમને મા પાર્વતીનું તપ કરવા કહ્યું. પટેલ આ સાંભળી અને ખુશ થયો અને બીજા જ દિવસથી તેણે મંદિરે જઈ તપ કરવાનું શરૂ કર્યું. આમને આમ કેટલાક દિવસો પસાર થઈ ગયા. તેનો ભક્તિભાવ જોઈ મા પાર્વતી ખુશ થયા અને તેને વરદાન માંગવા કહ્યું. પટેલે મા પાસે પુત્રની માંગણી કરી. માએ કહ્યું, વત્સ, તારા ભાગ્યમાં સંતાન નથી, તેમ છતાં હું તારી ભક્તિ જોઈને તને એકવીસ વર્ષ જીવે એવો પુત્ર અથવા પરણ્યા પછી તરત જ વિધવા થાય એવી પુત્રી, એ બેમાંથી તને જે ગમે તે આપું. બોલ, તારી શી ઈચ્છા છે? માની વાત સાંભળી અને પટેલ વિચારમાં પડી ગયો. ઘડીભર તે અવાક બની ગયો. ખૂબ વિચારને અંતે તેણે એકવીસ વર્ષ જીવે એવા પુત્રની માંગણી કરી. માએ તેને કહ્યું, વત્સ, આ મંદિરની સામે એક આંબાનું ઝાડ છે, ત્યાં ગણપતિ છે. તે આંબાની કેરી તારી પત્નીને ખવડાવજે. આથી તારે ત્યાં એક સરસ મજાનો પુત્ર અવતરશે. આ સાંભળી પટેલ તો ખુશ થતો થતો પેલા આંબાના ઝાડ પાસે ગયો અને ઝાડ પરથી કેરી પાડવા પથરા નાખવા માંડ્યો. હવે એમાંનો એક પથરો નિશાન ચૂકતા ગણપતિની મૂર્તિને વાગ્યો. આથી ગણપતિ રોષે ભરાયા અને પટેલને શ્રાપ આપવા માંડ્યા, હે સ્વાર્થી મનુષ્ય, તારા સ્વાર્થ ખાતર તે મને પણ પથ્થર માર્યો. આથી જા, હું તને શ્રાપ આપું છું કે તારો પુત્ર એકવીસ વર્ષનો થશે ત્યારે સર્પદંશથી તે મૃત્યુ પામશે. પટેલ ગણપતિનો શ્રાપ સાંભળી અને ગભરાઈ ગયો. મા પાર્વતીએ પણ આવું જ કહ્યું હતું. હવે શું કરવું? ભલે જે થવાનું હોય તે થાય.
હજુ એકવીસ વર્ષ આડા પડ્યા છે એમ વિચારી તે કેરી લઈ અને ઘેર આવ્યો અને પટલાણીને એ કેરી ખવડાવી દીધી. આથી પટલાણીને ગર્ભ રહ્યો. ત્યારબાદ નવ મહિને બાળકનો જન્મ થયો. પતિ પત્ની ખુશ થતાં પટેલ પટલાણીએ એ બાળકનું નામ મનુ રાખ્યું. બંને જણ તેને ખૂબ લાડકોડથી ઉછેરવા લાગ્યા. આમ ધીરે ધીરે સમય પસાર થઈ ગયો. મનુ હવે વીસ વર્ષનો થઈ ગયો. આથી તેનો વેવિશાળ કરવા માટે પટેલ પોતાના દીકરાને લઈ અને પરગામ ગયો. ગામને પાદર તળાવ કિનારે બંને બાપ દીકરો ટીપણ કરવા બેઠા. એવામાં ગામમાંથી આવેલી બે કુંવારિકાઓ તળાવના કિનારે કપડાં ધોતા ધોતા વાત કરતી હતી. તે આ બાપ દીકરો સાંભળતા હતા. જમના કહે, અલી ગંગા, તું પણ મંગળાગૌરીનું વ્રત કરને. જો હું વ્રત કરું જ છું, કારણ કે એ વ્રત કરવાથી આપણું સૌભાગ્ય અખંડ રહે છે, પતિનું આયુષ્ય વધે છે. એમ તો હું પણ એ વ્રત કરીશ, ગંગાએ કહ્યું. જમનાની વાત સાંભળી પટેલ મનમાં વિચારવા લાગ્યો કે જો મારા દીકરા મનુને આ છોકરી સાથે પરણાવી દઉં તો તેના આયુષ્યમાં વધારો થાય અને એકવીસમા વર્ષે આવનારી ઘાતમાંથી તે ઉગરી જાય. ત્યારબાદ બાપ દીકરો જમનાની પાછળ તેના ઘેર આવી ચડ્યા. તપાસ કરતાં માલુમ પડ્યું કે તેઓ પણ પટેલ હતા. તેના પિતા સમક્ષ બધી વાત કરી ત્યારે તેઓ પણ ખુશ થઈ અને પોતાની દીકરી તેમને મનુના સાથે પરણાવવા તૈયાર થયા. કારણ કે દીકરો ખૂબ સુખી ઘરનો હતો અને તેઓ એકબીજાને નામથી ઓળખતા હતા. સારું muhurt જોઈ પટેલ પોતાના દીકરાને લઈ આવી પહોંચ્યો અને જમના સાથે લગ્ન કરી તેને પોતાને ઘેર લઈ આવ્યા. મનુ અને જમના બંનેએ પતિ પત્ની તરીકે ઘર સંસાર ચલાવવાનો શરૂ કર્યો. તેઓ લગ્નથી ખૂબ ખુશ હતા. બંનેના સ્વભાવ તરત એકબીજા સાથે મળી ગયા. આખા ઘરમાં આનંદ આનંદ છવાઈ ગયો. જમનાએ સાસરે આવ્યા પછી પણ મંગળાગૌરી વ્રત કરવાનું ચાલુ રાખ્યું. આથી મા પાર્વતી તેના પર પ્રસન્ન થયા અને તેને સ્વપ્નમાં દર્શન આપી અને કહેવા લાગ્યા, દીકરી, હું તારા વ્રતથી ખૂબ ખુશ થઈ છું. જો તારા પતિનું આયુષ્ય ખૂબ જ ટૂંકું છે. આવતા મંગળવારે એક સાપ તારા પતિનો જીવ લેવા આવશે, પણ તું જરાય ગભરાઈશ નહીં. એ સાપને માટે સાકરવાળું દૂધ તૈયાર રાખજે અને બાજુમાં એક ખાલી માટલી રાખજે. સાપ દૂધ પીને માટલીમાં આપોઆપ પેસી જશે, એટલે તારે એ જ વખતે એક લુગડા વડે માટલીનું મોઢું ઢાંકી દેવાનું અને બીજે દિવસે જંગલમાં જઈ સાપને છોડી આવવાનો. આથી તારો પતિ બચી જશે. જમનાએ આ વાત કોઈને ન કરી અને મંગળવાર આવતા બધું પોતાની મેળે પતાવી દીધું. માના કહ્યા મુજબ મંગળવારે એક કાળોતરો સાપ આવી ચડ્યો, પરંતુ તેણે અગાઉથી તેના માટે દૂધ તૈયાર રાખ્યું હતું. આથી સાપ દૂધ પી અને બાજુમાં પડેલ માટલામાં જઈ અને સૂઈ ગયો.
જમનાએ ચપળતાથી માટલાને એક લુગડા વડે ઢાંકી દીધું અને સવાર પડતા એ સાપને જંગલમાં જઈ અને છોડી આવી. મા પાર્વતીની કૃપાથી જમનાનો વર મનુ બચી ગયો, શ્રાપ મુક્ત થયો. ઘરના સૌએ વાત જાણી તેથી તેઓ પણ રાજી થયા અને જમનાના વખાણ કરવા લાગ્યા. ગામની સ્ત્રીઓ પણ જમના પાસે વ્રતની વિધિ લઈ અને મંગળા ગૌરી વ્રત કરવા લાગી. હે મા પાર્વતી, જેમ જમના વહુને ફળ્યા એવા આ વ્રત કરનાર સૌને ફળજો. તો મિત્રો, આજે આપણે શ્રાવણ માસના પહેલા મંગળવારથી શરૂ થતું મંગળા ગૌરી વ્રત, તેની વ્રતવિધિ અને વ્રતકથા વિશે વાત કરી. આશા છે વિડીયો પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવે તો લાઇક, શેર તથા અમારી ચેનલ જો તમે પહેલીવાર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સર્વે ભક્તોને મારા જય shree krishna.